એની માંગણી પણ વ્યાજબી છે પણ ભાજપ શાસિત મહાનગરપાલિકા એમની માંગણીઓ પૂરી નથી કરી રહ્યું અને જુનાગઢ આવતા અમે સંપૂર્ણ રીતે સફાઈ કર્મીઓના સમર્થનમાં છીએ અમારી લાગણી એમની સાથે છે અને અમે મહાનગરપાલિકા ને કહીએ છીએ કે આ સફાઈ કર્મીઓની માંગણી જે છે કે ભાઈ અમને પણ પેન્શન મળવું જોઈએ એ લોકો સફાઈ કરી અને એને એનું બગડી જાય છે તો પોતે સ્પેસ્ટિક રીતે નિવૃત્તિ લઈને એના વારસદાર નોકરીમાં લાવી શકે આ પણ એક નિયમ હોવો જોઈએ તો આવા અસંખ્ય બે ચાર મુદ્દાઓને લઈને એ લોકોની જે માંગણી છે એ માંગણી મહાનગરપાલિકા ભાજપ

જેમાં આપણે પૂજીએ છીએ જે ગૌમાતાને આપણે માનીએ છીએ આજે શું ખાઈ રહી છે તમે જુઓ આ મહાનગરપાલિકાને દેખાતું નથી આ શું ખાઈ રહી છે સામે મંદિર છે સામે સામે મંદિર છે ભાઈ જે ગંદકીમાં તમે ખાલી ગંદકી જ ના જોઓ પરંતુ જે ગાય માતાઓ છે આ ગાય માતાઓ આજે શું ખાઈ રહી છે પ્લાસ્ટિક ખાઈ રહી છે કચરો ખાય છે મહાનગરપાલિકા ભાજપ શાસિત મહાનગરપાલિકા ઊંઘતું છે અને સામે મંદિર છે એ પવિત્ર મંદિર કે જ્યાં પવિત્રતા હોવી જોઈએ આજે એને તમે ડમ્પિંગ બનાવી દીધું ખીચા ભરે છે અને આપણા જુનાગઢ આ દુર્દશા કરી છે અમારી માંગણી છે કે જુનાગઢ સ્વસ્થ થવું જોઈએ અને સફાઈ કર્મીઓની જે માંગણી છે માંગણી જલ્દીમાં જલ્દી પૂર્ણ થવી જોઈએ આગામી દિવસોમાં અમે લોકો પણ